તો નમસ્કાર દર્શક મિત્રો સમાચાર આવી રહ્યા છે ભરૂચથી ભરૂચના ભૂમિ ડેવલપર દ્વારા ચોપ્પન લાખની ફરિયાદ નોંધાઈ અને ચાર કરોડથી વધુની ઉચાપટ નીકળી ભૂમિ ડેવલપર્સના મેનેજર તરીકે ફરજ બજાવતા લલિત પટેલને એક મહિલાને એક તરફી પ્રેમમાં પાગલ બની ગયો હતો અને તેણે મેસેજ આવ્યો હતો કે એ મહિલા દ્વારા આપની વધુ તરક્કી થશે અને એ મહિલા પામવા માટે રાજસ્થાનના એક જ્યોતિષ તરુણ આચાર્ય સાથે સંપર્ક થતા લલિત પટેલે કંપનીના રૂપિયાનો ગેરવહીવટ કર્યો યુટીને મેરોવાર રાજસ્થાનના જ્યોતિષના સંપર્કમાં આવ્યા બાદ પોતાની જ કંપનીમાં સાડા ચાર કરોડની ઉચાપટ કરી ઉચાપટ કરનાર મેનેજર અને જ્યોતિષની ભરૂચ પોલીસે ધરપકડ કરી રાજસ્થાનનો જ્યોતિષ મુસ્લિમ સાથે મૌલવી અને હિન્દુઓ સાથે આચાર્ય બનીને જય ઠગાઈ કરતો હતો બીરો રીપોટ ન્યુસ ટુડે ભરૂચ જી ભરૂચ ખાતે આવેલી ભૂમિ ડેવલપર્સ નામની કન્સ્ટ્રક્શન કંપનીના ઓથોરાઇઝ પર્સને ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી કે એની કંપનીમાં મેનેજર તરીકે અને નાણાકીય વ્યવહારો જેને સોંપવામાં આવેલા છે એવા એમના કર્મચારી લલિત પટેલે રૂપિયા ચોપન લાખ નું છેતરપિંડી કરેલી છે એવી ફરિયાદ એ ડિવિઝન પોલીસ સ્ટેશને મળતા એ સંબંધમાં ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરવામાં આવેલો આ આરોપી વિરુદ્ધમાં પૂરતી તપાસ કરતા પૂરતા પુરાવા મળતા આરોપી લલિત પટેલની ધરપકડ કરવામાં આવેલી આરોપી લલિત ની પૂછપરછ કરતા એને જણાવેલું કે એને એક યુવતી સાથે એક તરફી પ્રેમ હતો અને એ પ્રેમ પામવા માટે પોતે પ્રયાસ કરતો હતો એ દરમિયાન એને સોશિયલ મીડિયા થ્રુ એક મેસેજ મળેલો કે એક નંબર ઉપરથી કે એ પોતે જ્યોતિષ છે અને એ એને યુવતીને પામવા માટે તેમજ આ લલિત જે કંઈ પણ ધંધો કરશે એ ધંધામાં સારી એવી બળકત મળશે એવી સામેના જે જ્યોતિષે એને લાલચો આપેલી તો એ એનાથી પ્રભાવિત થઈ એની લાલચમાં આવી ગઈને એની જે આ કંપનીમાં કામ કરતો હતો અને લાણાકી વહીવટ કરતો હતો એમાં માલિકની સહીઓવાળી ચેકબુક આ આરોપી દલીપ પટેલ પાસે રહેતી હતી તો એ કંપનીના ખાતામાંથી પૈસા ઉપાડીને જુદી જુદી આગળિયા પેટીઓ મારફતે એને આ 54 લાખ રૂપિયા તો મૂળ આપી દીધેલા પરંતુ એ સિવાય પણ ટુકડે ટુકડે ફરિયાદીની ફરિયાદીની જાણ બહાર જે કંપનીના બીજા જુદા જુદા એકાઉન્ટો હતા એ એકાઉન્ટોમાંથી કુલ્લે સાડા ચારેક કરોડ રૂપિયા જેટલી માત્ર રકમ આ જે એસ્ટ્રોલોજી એસ્ટ્રોલોજર એના સંપર્કમાં આવેલો હતો એને એને આપી દીધેલા છે એવી તપાસ હકીકત તપાસ દરમિયાન જણાઈ આવતા આ જે એસ્ટ્રોલોજર છે એ રાજસ્થાનના જયપુરમાં જયપુરમાં રહેતો હોવાનું અને એનું નામ તરુણ ઉર્ફે તરુણ આચાર્ય ઉર્ફે ટાર્જન દુલીપચંદ શર્મા એનું નામ સરનામું મળી આવતા એ આરોપીની પણ શોધખોળ કરતા એ આરોપી ને પણ ગઈકાલે ગુનાના કામમાં ધરપકડ કરવામાં આવેલી છે આરોપી પાસે મુદ્દામાલ રિકવરી માટે પૂછપરછ કરી એના રિમાન્ડ મેળવી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે